હેવા દીપે રે રડિયા મણા એ તોડા દેવડો અન દ્રમ કે છે ન્યા એ ગુગળ કે રાધુપુરે એ રાજલ ઉદાની માડી તુંગાર દારે સુણીને એ વેલી આવજે. હે એવો ભાસે રે વાદળીએ કાળો રૂડો વેર્યો અન વીજળીએ કાંય એ વરદાડીનો વેગ રે એ રાજલ ઉદાની. મંગાવડ ખોડલ આવી આવી મોગલ મસરાડી માત જાવી મેલડી જ્વાગ જ્વાલા દાઢાડી અંબે કર્નલ આવી આવી બહુચર બિરદાડી હાલી આવી હિંગોળ ગેલ રાજલ મહાકાળી સમરથ સભી નવ લક્ષ સખત ચોરાસેની ચારણા ઉપરે દેવી આવો અપેનમાં સેવક કાજ સુધારણા રૂમઝુમતી રવરાય આય ઉપરે તું આવે કામય બૂટ બલાર બાય કુબડી બોલાવે. ચારણ સમાજની માલિપા નવ લાખ લોબડિયાળી થઈ, પણ જ્યારે જ્યારે ચારણ સમાજની ઓળખાણ જ જગદંબાઓએ આપી છે. ટૂંકમાં મારે આપને એક પ્રસંગ કહેવો છે. એમની પૂર્વ ભૂમિકા બાંધતા જ્યારે જ્યારે ચારણ જગદંબાઓને કોઈને શ્રાપિત નથી કર્યા, અને શ્રાપ અને આશીર્વાદ એ કોઈ દેવાની ચીજ નથી, પણ શ્રાપિત નથી કર્યા, પણ ચારણ સમાજની ખાલી ઓળખાણ જ આપી છે. રહા બાટીની દીકરી આઈ કામબાઈએ રાવળ જામને એમ કીધું કે જૂનો રાફનવો છેડી છેડીએ ન્યા તો જાગે ને કોક જલાટ જાગી જાડેજા સરે ઓલી કામબાઈ કાળો નાગ. ચારણ અને ચકમક તણી તું ઓછી ને મગણ આગ. એ લાખણ સિયાઉત, આ ચારણ તોની ઓળખાણ આપી મા ભગવતી આઈ કામબાઈએ કે ચારણ અને ચકમક તણી તું ઓછી ને મગણ આગ, ટાઢી તોય તાગ તને લાગશે લાખણ સિયાઉત. હે લાખણ સિયાઉત, વયો જા અહીંથી.
હજારો વર્ષ પાણીના તળિયે ચકમક પડ્યા હોય, ઉપરથી ગમે એવા ટાઢા દેખાતા હોય, તો માતાજી એમ કહે છે કે એમાં બહુ ઘર્ષણમાં ઉતરવામાં મજા નથી. ચકમક ગમે એવા ઉપરથી ટાઢા હોય, એ હજાર વર્ષ પછી પાણીમાંથી બારા કાઢી અને એને ગહો એટલે એમાંથી તીખારા જ જન્મે. બીજી ઓળખાણ છતરાવાના પાદરની માલિપા આ સુંદરબાઈ માએ બોઘરા મેરને આપી છે કે ચમક પાણ લોઢાની ઓખદી અને પાનંગ વીખ પરા. ચમક પાણ લોઢાની ઓખદી પાનંગ વીખ પરા, અમૃત ખાધે ન ઉગરે ચારણ લોહી બરા. આ ઈ ચારણનું લોહી તે બાળ્યું છે, જગતમાં કોઈ એવી ઔષધિ નથી કે જેને ખા પછી તું ઉગરી હગે. ચારણ લોહી બરા. ખાલી ઓળખાણ આપી. અને ત્રીજી ઓળખાણ આ મોણિયાના પાદરની માલિપા આ નાગબાઈએ રા માંડલિકને આપી કે માંડલિક, કડકડિયો રોટો કઠણ એને ચાવવો હોય તોય ચવાય. કડકડિયો રોટો કઠણ એને ચાવવો હોય તોય ચવાય, પણ ચણ્યા નહીં ચવાય મોયે લોઢાના માંડલે. આ લોઢાના મોઢા છે, જેના લોઢાના મોઢા હોય, આ ચારણ છે ઈ ચણ્યા છે કે તારા લોઢાના મોઢા હોય તોય નહીં ચવાય. તો એવી ચારણ જગદંબાઓ એની ઓળખાણ આપી છે. આશીર્વાદ શ્રાપ એ દેવાની ચીજ નથી, નીકળી જાય પછી બ્રહ્માંડની કોઈ તાકાત એને રોકી નથી શકતી. એવો એક પ્રસંગ મહાત્મા તુલસીદાસજીએ કીધું કે તુલસી ગરીબ નવ છેડીએ, બુરી ગરીબ કી હાય, મુઆ ઢોર કી ખાલ સે પછી લોહા ભસ્મ હો જાય. મહાત્મા તુલસીદાસજી એમ કે ગરીબને ન સંતાપવા. શું કામે? કે મરેલા ઢોરના ચામડાથી લુહારની કોડમાં ધમણ છે ધમાતી હોય, મરેલા ઢોરના ચામડાની ફૂંક લાગે અને લોઢાને ઓગાળી નાખતી હોય તો જીવતા માણસની ફૂંક મૂકે ખરી? એ ચારણ જગદંબાએ જે ઓળખાણ આપી છે, અને એનો એક નાનકડો પ્રસંગ મને યાદ આવે છે. જુનાગઢ અને જુનાગઢની નજીક ભેસાણ અને ભેસાણની નજીક સાકરોડા કરી અને ચાખડાવાળા દરબાર ગામ ધણીનું ગામ. અને ચાખડાવાળો દરબાર છે બરાબર એક દી ડેલીએ ડાયરો ભરીને બેઠેલો, કહુંબાની અંજળીઓ હાલે છે, એક પછી એક કહુંબાની અંજળીઓ હાલે અને ચોપાટની રમત હાલે, અને ચોપાટની રમત રમતા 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 બરાબર રંગત જામી અને રમત જામી બરાબર. અને એમાં એક કોઈ ગામ ગામડાની માલિપા કોઈ એવું એવું વૃદ્ધ છે, એનું મૃત્યુ થયું, એની નનામી છે ત્યાંથી નીકળી.
એ બધા ડાયરો છે ઊભા થઈ ગયા, રોટા કકડતા માણસો નીકળ્યા, ડાયરો બધો ઊભો થઈ ગયો અને ભેરા જે સાથીદારો હતા એ પણ બધા ઊભા થઈ ગયા, પણ મજા તો ન આવી. એમ રંગતમાં રંગમાં ભંગ પડી ગયો. એ આમ જા નનામી છે એ સ્મશાને જાય અને જે આછા પહેરે લુગડા વાતું કરે અજબ, રાજાઓના મન રીઝવવા ઓલા ગોલા કરે ગજબ. વાહડો વધે વીહ ગજ તોય પોલે પોલું, એમ ગોલું ને બેહાડો ગાદીએ તોય ગોલે ગોલું. એવા એક ગોલાએ કીધું કે બાપુ આવા ગલઢા મરી જાય અને અને એની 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 પાછળ આ રુદન કરતા જાય, તમે તો બાપુ ગામ ધણી છો, તમે આને કાંઈ કયો નહીં. તો કે એને શું કેવું? તો કે તમે ગામ ધણી છો, તમે તો ગમે એ કહી શકો. અને જુવાનીની ઉંમર, હુકમ છૂટી ગયો કે મારા ગામમાં સાંકરોડાના પાદરની પાદરમાં મરનારની પાછળ જે કોઈ રુદન કરશે ને એને હું મારા ગામથી બહાર કરી મૂકી, મારા ગામમાં એને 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 મારા ગામથી એના ઉચાળા ભરી અને એને એને બહાર કાયમની માટે કરી દે. જુવાનીની ઉંમર, હુકમ છૂટી ગયો, પણ આશા બધાની અમર છે. મલકાય આશા મા મતી, જગ જીવ તે જાણે નહીં ગોવિંદની છે શું ગતિ. વય પડતા વિધુ લેખા, કંઈક ખારા કંઈક મીઠ, હવ હરીખા દીહડા રાજા રામે નવ દીઠ. સાકરોડાની ધરતીની માલિપા, સૌરાષ્ટ્રની ધરતીની માલિપા દુકાળ પડ્યો. એક ચારણનું નેહડું, પણ દુકાળ પડ્યો. ગાયે મકોડા ગાયે મકોડા ભરખિયા અને સ્ત્રી અને તરીજા બાળ, વેલો વડ લાખા ભલમાં તારા કચ્છમાં પડ્યો દુકાળ. એવો દુકાળે ભીહટ બોલાવી કે કાળે જે દેશ નાઘેર ઉજળ કર્યો, પ્રથમના ભાગમાં નિયાથી પરવર્યો, ધડી તોડી અને રેટ વિચય કર્યો, પ્રાચીએ ફોજ લઈ હાથ આટા ફર્યો, આ ઓખો બરોડો એને ચડાવ્યા ઉરમાં, ગયો હાલારને આવતા પૂરમાં, ત્યાંથી મંડી ગયો ગોંડલે ગુમાળા પાડવા, જૂનાના નીપાથી હલાવ્યા જાળવા, ત્યાં નરો બળદિયો કોઈને નાળવા, ત્યાંથી મંડી ગયો કચ્છમાં ત્રાળવા, ગજબી ભુજ મારવાડે ગયો, થાન કે થાન કે ઘણો હરાળો થયો અને લોટો જોટો કરી અને માલ સિંધનો લીધો અને કરાચી જઈ અને મુકામ જબરો કીધો. પછી બંદરના વાણને મંડી ગયો બોળવા, ટંઢોળી મેદની મંડો ધમરોડવા, વાગડના લોકને રીવની રોડવા, વણિકને નોર્યું ત્રાજવે ત્રોડવા, ત્યાંથી ગાળે વઢવાણને મંડી ગયો ગુંજવા, તંધુકા લીંબડી મંડી ગયા ધ્રુજવા, એ રેહ તેત્રીસનો નો દીધો રૂજવા, તા ભેકારી આવ્યો મલકને ભોંજવા. લીંબુ દોદો જેની મૂછો પર લટકતા, ચાલતા મરડમાં ઠરડમાં ચટકતા, ઊંધે ધડ હાલતા ક્યાંય નો અટકતા, એવા મર્દો ભૂંડે હાલે થયા આજ દેશમાં ભટકતા. જેને મૂછે લીંબુ લટકતા હોય ઈ ઈ ભૂંડે હાલે દેશમાં ભટકતા થયા. કવિ ભગત બાપુનું સુંદર મજાનું ગીત છે કે ધરતી છે મેઘને વિનવે છે કે એ પિયું, ત્રણ ત્રણ વર્ષનો દુકાળ પડ્યો છે અને હવે હવે તું ક્યારે આવે?
એ જ નાવો નાવો એક ધાર સાહેબા, એમ હવે તમે વર્ષો મુસળધાર, આ સાગરના એ જાયા રે ક્યારે આવશો રે જી. અને મહાજળના એમો ભીડા ક્યારે આવશો રે જી. મારા આંગળા રે એ તૂટાને ફાટા ઓઢણા હોજી રે. હે પીહુ, હે કંથ, આહાટ ગયા આહાટ મહિનાની માલિપા તું જે લીલી ચૂંદડી લઈ આવ્યો તો એ ચૂંદડીના તો લીરે લીરા થઈ ગયા, હાથ મેં આસમાન ઉડી ગઈ. મારા આંગળા રે ફાટાને તૂટા ઓઢણા રે જી. પણ શેની કરું હું એ લાજ સાહેબા, એ હવે શેની કરું લાજ. હરોજી વવના મોઢા ભાડશે રે જી. અને મારા છોરુડા તલકે રે ઘરના હામટા હોજી. પૃથ્વી ઉપર જેટલા જીવ જનાવર જંતુ છે બધા ધરતી કે છે કે મારા છોરું છે. હે પિયું, મારા છોરુડા એ તલકે રે ઘરના હામટા રે જી. પણ થાને ખોટા એ સરવાણ સાહેબા, એ મારે થાને ખૂટા સરવાણ. પછી હોમે રે એ બાલુડા મારા હાડને રે જી. દુકાળ પડ્યો, પણ જ્યાં જ્યાં માણસના બોળા નીર દેખાણા, જ્યાં જ્યાં પાણી દેખાડા, એમની આંધળી ડોટું મૂકી ભાઈ. સાકરોડાના પાદરની માલેપા એક ચારણનું ઘર, રાયદે માંધડ કરી અને ચારણ દુકાળ પડ્યો એટલે પોતાના માલઢોર પહોળા લઈ અને દુકાળ વર્તવા માટે ગીરની ધરતીની જેમણા પ્રયાણ કર્યા.
એ આખે આખો ચારણ પરિવાર છે, આજુબાજુના ગામના બધા ભેળા મળી અને ગીરની માલિપા પ્રયાણ કર્યો. અને આયા જ્યાં આ હાકરોડાના પાદરની માલિપા નેજવા માંડતી માંડતી જે માતાજીયું છે, બાયું છે, એ થોડાક જ્યાં છાંટા પડે ને એટલે એમ કે ખડ ખૂટ્યા ગોરલ વહુકિયા અને અમારા વાલાન ગયા વિદેશ. ખડ ખૂટ્યા ગોરલ વહુકિયા અમારા વાલાન ગયા વિદેશ, અવસર ચૂક્યા મેહુલા હવે વરહીન કાં કરે. અમારા વાલા હતા એ દુકાળ વર્તવા માટે વિદેશ વયા ગયા છે, ગીરની ભૂમિની માલિપા વયા ગયા અને હવે આ થોડા થોડા છાંટા ખેરી અને હું તું અમને ટગાવી છું. પણ મલકાય આશા માં મતી ગાંડી ગીરની માલિપા રાયદે માંધડ ચારણને અસાધ્ય રોગ લાગ્યો, જેને ગીર લાગી. એ એ સમયની ભાષાની માલિપા, અત્યારે તો રોગોના ઘણા બધા નામ છે, પણ એ એ સમયની માલિપા એમ કે છે કે એને ગીર લાગી, માથું મોટું થઈ ગયું, પેટ મોટું થઈ ગયું, શરીર છે એ જીર્ણ થઈ ગયું. દ્રગ દ્રગ નહીં તેહ તેહ જગ ડગમગ પગ પગ યલગ પરમ જગ જગ મુખ દંત બચન જગ ફગ ફગ જન હરુ ચગત જન હરુ ચર લગભગ જગરમ તલ તલ કી ખબર લેત હરિભૂતલ સંસદ જટ સુધરે જટમન દસકાર નફટ ઝપટ કરે દ્રગ દ્રગ નહીં તેગ તેહ જગ ડગમગ પગ પગ યલગ પરમ જગ જગ મુખ દંત જબ બચન જગ ફગ ફગ જન હરુ ચર લગભગ જગરમ. શરીર છે એ જીર્ણ થઈ ગયું છે. એવા મારા હાથડિયા અટકાને હે માર હાકવા, પગડા દુખાને ચડવા પાડ રે, આ કંઠડો રૂંધાણો અને દરિયાના પાણી રે પીવા. છેલ્લી સ્થિતિ હતી અને જે નેહડાના ચારણો જે હારે ગયા હતા એણે કીધું, જે જાણતા હતા એ બધી ઔષધિ કરી કોઈ પ્રકારે ચારણ હાજો થાય, પણ કોઈ ઔષધિ છે ચારણને નાડે લાગતી નથી. પણ છેલ્લે ડાયા ચારણોએ વિચાર કર્યો કે આ માણસને અને વતન પ્રત્યે તો કોને પ્રેમ ન હોય, જન્મભૂમિ પ્રત્યે તો કોને પ્રેમ ન હોય. છેલ્લી અવસ્થા આ ચારણનો દેહ છે એના ગામની માલિપા, એના નેહની માલિપા પડે તો બહુ સારી વાત છે. એટલે આપણે આના દેહ, માંદા માણસના દેહને ઠેઠ એના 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 એને જન્મભૂમિ એમની કોર એને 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 જન્મભૂમિના દર્શન છેલ્લે આપણે કરાવીએ. એક હાંડ લાવી, હાંડિયા ઉપર ખાટલો રાખ્યો, ખાટલા ઉપર માંદા માણસના દેહને હુવડાવ્યો.
અને હાંઢિયો છે એ જકા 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 આખા દિવસનો પંથ કાપી અને રાતે અડધી રાતે હાકરોડાના પાદરની માલિપા એ આ આ ચારણના રાયદે માંધડના નેહડે આવી અને જ્યાં હાંઢીએ અવાજ કર્યો, પણ આ હોલ છે માથે ભેડિયાનો છેડો ફરકતો આવે છે. અને આમ જ્યાં જોયું ત્યાં પરિસ્થિતિ બધી પામી ગયા. ઓહો, ભૂંડી કરી. હાંઢિયો ઝુકાડ્યો, માંદા માણસના દેહને નેહડાની માલિપા લીધો, ખોબડાવ્યો. આજુબાજુ નાના નાના છોકરા ફૂલ ફૂલિયા છે, ટરવરે છે. આ હોલ છે, બેઠા છે. એડિયાના તેલનો ઝાખો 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 દીવો બળે છે. ઔષીના બોઠા જેવી કાળી રાત છે. ધીરી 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 ત્રમ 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 તમરાના અવાજ મંડી ગયા આવવા. અંધારાના ચોહલા પાડી લ્યો તો પાડી લેવાય, લુગડા હોવાની હોનો આભમાં ઘા કરો તો આભમાં હો ચોટી જાય. આવી ભયંકર મેઘલી રાત છે. ફૂલફૂલિયા ટળવળે છે. ચારણને બોલવું છે પણ કાંઈ અવાજ નથી નીકળતો મોઢામાંથી. કંઠડો રૂંધાણો દરિયાના પાણી પીવા. એક નજર આ હોલ હામી કરી, એક નજર પોતાના બે બે ત્રણ ફૂલ ફૂલિયા હતા એના સામે નજર કરી અને છેલ્લી છેલ્લા શ્વાસ ચારણના અને આંખોના ઈશારેથી ચારણ કહેતો ગયો કે હવે આ છોકરાઓને હું તમારા ભરોસે મૂકતું જાઉં મૂકતો જાઉં છું, મારા જાજાથી જોહાર કહી અને ચારણનો દેહ છે શરીર શાંત થયું. કવિ દાદ બાપુ લખે છે કે જી બગાડતો નહીં તું કોઈ ની બાજી, અધવચ્ચે કિરતાર રે બગાડતો નહીં તું કોઈ ની બાજી, અધવચ્ચે કિરતાર રે એ જ કાઠડે આવી નો ડુબાડે સુમાતું, એ જ કાઠડે આવી નો ડુબાડીશમાં કોઈના નાવડા તારણ હાર રે બગાડતો નહીં તું કોઈની બાજી. રજલુવા વ્રધ જીવતી તો જોરતી જને તાય રે રજ લુવા રદ જીવતી તો જુરતી જને તાય રે. એજી કોઈના લાડકવાયાની ખાભ્યું પર, એજી કોઈના લાડકવાયાની ખાભ્યું પર, જોજે મેલનું ચડાય જાય રે, બગાડ તો નહીં તું. રાણો ભણે રાત પૃથ્વી પોરો છે, કર્મ હોય કફાર એને વહેમી બીજો પડે. ચારણ જગદંબા રાયદે બાંધણ જેવા ચારણોનું અવસાન ગામમાં હાકરોડાના પાદરની માલપા સાંકડાવાળાનો હુકમ છે એ ખબર નથી, એ વિસરાઈ ગયું, એ ભૂલાઈ ગયું. અને માથે ઓઢણાનો છેડો મૂકી અને ચારણ જગદંબાએ મરસિયા ઉપાડ્યા. પણ અમે ડુંગરથી ડુંગરથી દીધી ડોટ, હરે રે આજ દડવડિયા દુખડા, પણ મારે સમા બધાય સુખના. અરે રે આજે મારે હાયલા હોલ કે, પણ મારે સમા બધાય સુખના. અરે રે આજે મારે હાયલા હોલ કે, પણ સુતો સાવ સંસાર. અરે રે ગાજ ભર નીંદર સુતોય ભવન, પણ મારે ઉજાગરો ઉજાગરો અંગાર. અરે રે ગાજ રાય તું યુવે રણ રાય દે. એ ચારણ જગદંબા છે મરસિયા ગાતા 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 ઈ જા એક મરસિયો ગાય, બીજો મરસિયો ગાય, તા નેહડામાંથી બેનું દીકરીઓ આવીને એમ કે કે હા માં ખબર નથી, સાંકડાવાળા દરબારનો હુકમ છે, મરનારની પાછળ રોણું નથી લેવાનું, આ ઓલનું હૈયું હાથ નથી રહેતું. હવાર લગી મરસિયા ગાયા, પણ ઈ મધરા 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 પવનના જે સૂર છે, આ મરસિયાના સૂર ઠેઠ ચાખડાવાળા દરબારના દરબાર ગઢના કાંગરાવે જ્યાં ભટકાણા, ઈ કાન ચમકા કે મારા હુકમ હોવા છતાં મારા ગામના પાદરની માલિક પર કોણ મરસિયા ગાય છે? એ હવારના પોરમાં ઘોડલીને નોંધી એમની કે જે દિશાની માલિપાથી અવાજ આવતા હતા એ ઘોડલાને એ દિશાની માલિપા વાયરો. પણ ગીરમાં નબળે ગામ, નાના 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 નેહડા, ધન ચારણના ધામ, કે જ્યાં દૂધમલિયા ડોટું દીવે, દૂધમલિયા ડોટું દીએ, એવો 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 નેહડો નાનો. અને ન્યા જે એનો હુકમ કર્યો કે કાલ રાત્રે આ રોતું તું કોણ? નેહડાની બેનું દીકરીઓ કીધું કે બાપા આ નેહડામાંથી અવાજ આવતો હતો, ઓલા નેહડામાંથી આવતા અવાજ આવતો હતો. તા કોઈ આવીને એમ કહે કે ના બાપા દરબાર, અહીંયા અમારા અમારા નેહડામાંથી અવાજ આવતો હતો, અમારા હોલ આય અમારા રાજ્ય આપવાનું અવસાન થયું અને અમારા માતાજી હોલ આઈનું હૈયું હાથ નહોતું રહેતું, એટલે દરબાર ગામધણી માં રોતા હતા. એમ એ જા આટલી વાત કરી, એ આ હોલ નેહડાની માલી પાછી બહાર નીકળ્યા. બાપ દીકરા, હું રોતી હતી, મારું રુદન હતું, ખબર નથી મારા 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 ગામની માલિપા મરનારની પાછળ રોનારને કેટલો દંડ છે, ગામમાંથી બહાર કાઢી મૂકવાનો પણ મારો અધિકાર છે. હુકમે તમે તમે મેં મેં હુકમ કરેલો છે, મારો હુકમનું હુકમ પાલન ન કર્યું. એક વાર બીજી વાર કે નેહડાની દીકરીઓએ કીધું, બેનું દીકરીઓ કીધું, પુરુષ કોઈ ઘરે નહોતા, બેનું દીકરીએ કીધું કે બાપુ નહીં રોવે, નહીં હવે હવે નહીં રોવે, અમે અમારા બાપુની ક્રિયા એમને એમ કરી આવશું, અમે એમને એમની અગ્નિદાહ કરી આવશું, હવે નહીં રોવે. તો કે એમ નહીં, મરનારની પાછળ રોનાર જે સ્ત્રી હોય એને એમ કહો કે દાંત કાઢીને મને કહે. એક વાર, બીજી વાર અને ત્રીજી વાર જ્યાં કીધું કે દાંત કાઢીને મને કે, અહીન મને એમ કે કે હવે નહીં રોવે, પણ ત્યાં આ હોલે માથેથી ભેડિયાનો છેડો છે એ અળગો થયો, પણ પ્રકૃતિનો મરોડ બદલાણો કે તારે અહીન સાંભળવું છે ને તો સાંભળ કે હું અહીન બોલી હોલ કે તને હોનંગની હામી મળે. તારે અહીન સાંભળવું ને દાંત કાઢીને સાંભળવું, હું અહીન બોલી હોલ કે તને હોનંગની હામી મળે. આ બોલેલ હમણાં બોલ તારી છાતી ફાટશે ચાખડા. હે ચાખડાવાળા દરબાર વયો જાય છે અને જા તારા દરબાર ગઢની માલિપા, તારા ફળિયાની માલિપા, તારા એકના એક દીકરા હોનંગની નનામી બંધાતી હોય અને પછી નો રોતો હું જોઉં છું કે મરનારની પાછળ રોનારનું રુદન હું હોય. ચાખડાવાળો દરબાર છે પોતાનો ઘોડલો લઈ અને નીકળી ગયો. બનેલું એવું આ રાયદે માંધડની અંતિમ ક્રિયા નદીના કાંઠે ચિતા ખડકી અને એના દેહને અગ્નિદાહ દેવાની જ્યાં તૈયારી થઈ અને એ ચે છે બળે છે, એ બળતી ચેને મૂકી અને આ હોલ છે એ પોતાના બે ફૂલફૂલિયાને લઈ અને ત્યાંથી નીકળી ગયા છે. આ આ આ હોલના શ્રાપે કયો કે ચાખડાવાળા દરબારના પાપે કયો, એ બળતી ચેમાંથી એક તિખારો ઉડ્યો. ચાખડાવાળા દરબારનો એકનો એક દીકરો હોનંગ છે ઘોડી ખેલવવા માટે નીકળેલો.
અને એ નદીના કાંઠાની માલિપા આ કાળિયું પાટું ઉપર ઘોડલાને ખેલવે. રાયદે માંધડના ચિતામાંથી એક તિખારો ઉડી અને જ્યાં ઘોડીની પીઠ ઉપર લાગ્યો, હોનગની ઘોડીની પીઠ ઉપર લાગ્યો અને ઘોડી જાળ થઈ. એ જ્યાં જાળ થઈ એ એકનો એક દીકરો છે એ ઈ કાળા પાણાની ઉપર પટકાઈ અને પ્રાણ નીકળી ગયા. અને આ જ્યાં નનામી બંધાય છે અને જ્યાં આવીને ચાખડાવાળાએ જોયું કે ઓહો, એકના એક દીકરા હોનંગની નનામી બંધાય. ગામ ડાયરો આવી ગયો છે, હગાવાલા આવી ગયા છે, બધા મિત્રો હેતુ આવી ગયા છે, પણ પોતાનો જ હુકમ રોવું કેવી રીતે? એ ઘડીક ચાખડાવાળાને એમ થયું કે રોવ, ઘડીક એમ થાય કે નથી રોવું, ઘડીક એમ થાય કે રોવ. ઈ ઈ ઈ અંત આંતરયુદ્ધ છે, હૈયાની માલિપા વલોણા ફરે છે, રોવ ન રોવ, રોવ ન. પછી એમ થયું હવે નહીં રોવ ને તો મારું મગજ ફાટી જાહે, મારું કાળજું ફાટી જાહે. અને પછી એ રોતા રોતા એમ કીધું કે હવ રૂવો સંસાર, હવ મોકળિયું મેલે કરી. હવે આજ તમે બધાના પોતપોતાના સ્વજનો જે જે ગુજરી ગયા ને એને યાદ કરીને તમે રોવા માંડો. હવ રૂવો સંસાર, હવ મોકળિયું મેલે કરી, હું કિસે ને બંધાવું પાડ, આ તો સાયર ફાટો હોનંગનો, સાયર ફાટો હોનંગનો. મરનારની પાછળ રોનારનું રોણું શું હોય, કરુણા શું હોય, રુદન હોવ શું હોય, એ આ આ હોલે મને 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 શીખવાડ્યું છે કે મરનારની પાછળ રોનારનું રુદન આ હોય છે. એ ચિતાને બળતી મૂકી અને આ હોલ જે નીકળી ગયા, જાલસિકા નજીક પોતાનો ભાઈ છે, ગામના માલઢોર ચારી અને પોતાનું ગુજરાન અકવે અને આમ છેટેથી બેનને જોઈ, ભાણેજુને જોયા તા હાથની માલી પર લાકડી હોતો હળી કાઢ્યો કે મારી બેન આવે, મારી બેન આવે. પણ થોડોક છેટો રહ્યો, બેનને વિધવાના વેહમાં જોઈ હાથમાંથી લાકડી પડી ગઈ. આ હોલને કહે છે કે બેન, માં, તું વિધવાના વેહમાં? આ હોલ છે એના વીરને કહે છે, એ જી વીરા, બધું મારે વેરણ થયું, આજ ઘર મેયું અને વખરી, આ કપાળે લખેલ કફરી, આજ હરી રે મરજી હોલ કે. વીરા, બધું વેરણ થયું અને આ હોલનું સત.
પદ્માસન વાળી અને બે ફૂલફૂલિયા છે એ એના ભાઈને હોપી અને પદ્માસન વાર્યું અને જાનકીજીને હમાવા માટે જેમ ધરતી માર્ગ આપે એમ ધરતી ફાટી અને આ હોલ છે ત્યાં હમાઈ ગયા. આજ પણ જેને હોલ મઢ કહેવાય છે. જાલસિકાની બાજુમાં હોલ મઢ છે, ત્યાં આજે પણ ભક્તો મા ભગવતીના શ્રદ્ધાળુ છે એ એની માનતાઓ લઈને જાય, એના કામ થાય છે. પણ એટલે હું વાત એ કરતો હતો કે ચારણત્વની ઓળખાણ આપી છે. માણસ છે પોતાના કર્મોથી મરે છે પણ કોક નિમિત્ત બને છે. એટલે તો તુલસીદાસજીએ કીધું કે તુલસી ગરીબ નવ છેડીએ બુરી ગરીબ કી આય, મુઆ ઢોર કી ખાલ છે પછી લોહા ભસમ હો જાય. એટલે આ પ્રમાણ છે, આ જગદંબાઓ છે એ જ્યારે જ્યારે આવી છે એનો એનો વેગ કવિ ગોવિંદભા પાલિયા કે એવો આધાર ગોવિંદ કે એ રાજલ તોડો એક છે, માડી આધાર ગોવિંદ કે માડી તોડો એક છે, અનબોલ દીધો જી એ તું બેલ પહેરે જે બાયરે એ રાજલ ઉદાની, માડી તું આરદારે એ સુણીને એ વેલી આવો, એ વેલી આવો, રાજલ વેલી.